ભરૂચ જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ વિધિવત ચાર્જ સંભાળ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા જ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. કોંગ્રેસનો આંતરિક રાજકીય માહોલ પણ ગરમાગરમીવાળું જામ્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. અચાનક જ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદેથી પરિમલસિંહ રાણાને વિદાય આપી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદની કમાન જૂના જોગી એવા રાજેન્દ્રસિંહ રાણાને સોંપવામાં આવી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત પ્રમુખ ચાર્જ સંભાળવા આવતા જૂના જોગીઓ પણ જોવા મળતા કુતૂહલ સર્જાયું હતું. નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ વિધિવત ચાર્જ સંભાળતા સમયે કોંગ્રેસ કાર્યકરો સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્વર્ગીય અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે યુથ કોંગ્રેસના કાર્યકરો ગેરહાજર રહ્યા હોવાની ચર્ચાઓ પણ વહેતી થઈ હતી. લોકસભાની ચૂંટણી પહેલા જ દિશાવિહીન બનેલી કોંગ્રેસને શું નવનિયુક્ત પ્રમુખ એક જૂથ કરી શકશે? ચૂંટણી પહેલા જ નિષ્ક્રિય બનેલા કોંગ્રેસના કેટલાક આગેવાનો અને પાર્ટીની નીતિથી નારાજ થયેલા અગ્રણીઓને શું રાજેન્દ્રસિંહ રાણા મનાવવામાં સફળ થશે? તેવા અનેક પડકાર વચ્ચે આજે હસતા મોઢે રાજેન્દ્રસિંહ રાણાએ વિધિવત ચાર્જ સંભાળ્યો હતો.
આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે, ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી, દરેક તાલુકામાંથી જે કાર્યકર, મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે ને આટલા બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા ભેગા થયા છે, તે બદલ સર્વનો આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે, એમાં મારા વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો સાથે મળી અને કોંગ્રેસ પાર્ટી કેમ મજબૂત થાય અને આવનાર દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી, એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જ અભ્યર્થના. અને મારી પર જે પુનઃ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ, આગેવાનોએ, તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકસભાની ચૂંટણી આવે છે એ પૂર્વે તમારી નિમણૂક થઈ છે, કેવા પડકારો રહેશે અને કેવી તૈયારી રહેશે?
કોંગ્રેસ આવતીકાલે ઇલેક્શન આવે તો બી તૈયાર છે, ગઈકાલે હતું તો બી તૈયાર છે. આ સંગઠનની પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાના ભાગરૂપે મને સંગઠને પુનઃ જવાબદારી આપી છે, એ માટે હું પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક. કોંગ્રેસ 24 કલાકમાં ચૂંટણી આવે તો પણ ઇલેક્શન લડવા માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તૈયાર છે. ના, એવું કઈ નારાજગી છે નહીં.
સિનિયર આગેવાનોની બી સિનિયર એબસન્ટ દેખાય છે.
સિનિયર આગેવાનો આટલા બધા છે, ઘણા કામસર આવી નથી શક્યા અને ઘણા હજુ આવી રહેલા છે. ટેલિફોનિક છે કે થોડા મોડા જો, પણ મુહૂર્ત હતું એટલા માટે આવી ગયું. આપણે ટાઈમ લોકોને આપેલો હતો, હજુ રસ્તે છે, બધા આવી રહેલા છે.
आज मैं हमारे नए भरूच कांग्रेस प्रेसिडेंट राजेंद्र राणा जी को मैं मुबारकबाद देना चाहता हूं। हमारे आउटगोइंग परिमल सिंह राणा जी को भी मैं धन्यवाद देना चाहता हूं और मैं मानता हूं कि आज हम एक बहुत ज़रूरी दिन है। हम मानते हैं कि हमारी जो भरूच में जो ऑर्गेनाइजेशन जो कांग्रेस की है, हम उसको मजबूत करेंगे। एक लोगों की आवाज़ बन के ऑर्गेनाइजेशन को मजबूत करके हम आगे बढ़ेंगे। मैं बहुत बहुत मैं होपफुल हूँ। मैं चाहता हूँ कि हम एक मजबूत आवाज़ जो है गुजरात में, भरूच एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी बीजेपी सरकार जो कर रही है उसका हम क्यों ना मिल के हम उनकी तरफ हम फाइट करें, उनके अगेंस्ट हम जो भी मुद्दे हैं जैसे महंगाई की, हमारी बेरोज़गारी की, भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं, गुजरात में पूरे स्टेट में इतने जो तकलीफ़ हैं, भरूच डिस्ट्रिक्ट एक मॉडल बन के हम सब डिस्ट्रिक्ट्स, 26 डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने, स्ट्रॉन्ग ऑपोजिशन बने, यही मेरा मैसेज है।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।